નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, મકરસંક્રાંતિ પર કરવામાં આવેલું દાન ઘણું પુણ્ય લાવે છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે મકરસંક્રાંતિ પર કઈ વસ્તુઓનું દાન કરવાથી આપણને ઘણું પુણ્ય મળે છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. મકરસંક્રાંતિ પર કઈ વસ્તુઓ દાન કરવાથી સુખ સમૃદ્ધિ વધે છે? જો તમે મકરસંક્રાંતિના દિવસે આ 6 વસ્તુઓનું દાન કરશો તો તમારા જીવનમાં ક્યારે ધનની કમી નહીં આવે. આ પ્રસંગે સમગ્ર દેશમાં મેળાવડા અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. દેશના મુખ્ય તીર્થ સ્થળો હરિદ્વાર, પ્રયાગ, કાશી વગેરેમાં સ્નાન અને દાનનું વિશેષ મહત્વ છે. આ દિવસે સૂર્ય ઉત્તર તરફ પ્રયાણ કરે છે અને આ તહેવાર મકરસંક્રાંતિ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે પૂજાની સાથે સૂર્ય અને શ્રી વિષ્ણુ, તમામ દેવી દેવતાઓની પણ પૂજા કરવામાં આવે છે. એવી ધાર્મિક માન્યતા છે કે ઉત્તરમાં દેવતાઓનો વાસ છે અને દક્ષિણમાં દાનવોનો વાસ છે. મકર સંક્રાંતિના દિવસે એટલે કે 14 જાન્યુઆરીથી સૂર્ય ઉત્તર તરફ પ્રયાણ કરે છે. તેથી આ દિવસે ઘણી ધાર્મિક માન્યતાઓ અને પરંપરાઓ રહેલી છે. સંક્રાંતિના દિવસે કરવામાં આવેલું દાન માત્ર આ જન્મમાં જ નહીં, પરંતુ આગામી અનેક જન્મોમાં પણ સુખ સમૃદ્ધિ લાવે છે. તીર્થ સ્થળો અને ઘરોમાં લોકો પૂજા અને દાન સંબંધિત તમામ કાર્યો પૂર્ણ કરે છે. વ્યક્તિએ ભક્તિભાવથી સ્નાન કરતી વખતે ભગવાનનું સ્મરણ કરીને દાન કરવું જોઈએ. આ દિવસે દરેક વ્યક્તિએ આ દિવસે પુણ્ય પ્રાપ્તિ માટેના આ શુભ અવસરનો લાભ લેવો જોઈએ. શાસ્ત્રોમાં દાનનો મહિમા વિસ્તારપૂર્વક જણાવવામાં આવ્યો છે. ચાલો જાણીએ કે મકરસંક્રાંતિના દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું તમારા માટે ખૂબ જ ફાયદાકારક અને લાભદાયક રહેશે. તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ, સફળતા આવે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને વિનંતી છે કે કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ પણ જરૂરથી લખી દેજો તથા અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ પણ કરી લેજો. મકરસંક્રાંતિના દિવસે તલનું દાન કરવાથી અખૂટ પુણ્ય મળે છે. તેથી મકરસંક્રાંતિને તિલ સંક્રાંતિ પણ કહેવામાં આવે છે. તેથી મકરસંક્રાંતિના દિવસે તલનું દાન કરવાથી તમને અખૂટ પરિણામ મળે છે અને તમારા કાર્યોમાં શુભતા રહે છે. મકરસંક્રાંતિના દિવસે તલનું દાન કરવાનું પણ ઘણું મહત્વ છે.
કારણ કે તે પ્રકૃતિનું સંતુલન પણ દર્શાવે છે. આ સમયગાળા દરમિયાન આધ્યાત્મિક ક્ષેત્રે પ્રગતિ થાય છે અને જીવનમાં કોઈપણ પ્રકારના દુઃખમાંથી મુક્તિ મેળવવાનો માર્ગ સરળ બને છે. અન્ય દિવસોની સરખામણીમાં આ દિવસે તલનું દાન કરવાનું ઘણું મહત્વ છે. મકર સંક્રાંતિના દિવસે બ્રાહ્મણોને તલથી બનેલી વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે શનિદેવે પોતાના પિતા સૂર્યદેવની પૂજા કરવા માટે આવું કર્યું હતું. આનાથી પ્રસન્ન થઈને સૂર્ય ભગવાને કહ્યું હતું કે જ્યારે પણ તેઓ મકર રાશિમાં આવશે ત્યારે તેમની પૂજા તલથી કરીને અને તલનું દાન કરવાથી જ તેઓ પ્રસન્ન થશે. આ દિવસે ભગવાન સૂર્યની પૂજા અર્ચના કરવી જોઈએ. મકરસંક્રાંતિના દિવસે ગોળ અથવા ગોળમાંથી બનેલી વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગોળને સૂર્ય સંબંધિત માનવામાં આવે છે અને આ દિવસે ગોળનું દાન કરવાથી સૂર્યનું શુભ ફળ મળે છે. વ્યક્તિના જીવનમાં મધુરતા વધે છે અને સંબંધોમાં અંતર પણ સમાપ્ત થાય છે. આ દિવસે ગોળનું દાન કરવાથી માનસન્માન અને સમજણ આવે છે. વ્યક્તિને કીર્તિ પણ મળે છે. ગોળનું દાન કરવાથી જીવનમાં રહેલી નકારાત્મક અસર પણ દૂર થાય છે. હિન્દુ ધર્મમાં તમામ શુભ કાર્યોમાં મીઠાઈને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. તેથી કોઈપણ શુભ કાર્ય કરતા પહેલા તેની શરૂઆત મીઠાઈથી કરવામાં આવે છે. તેથી ગોળનું દાન અવશ્ય કરવું જોઈએ. વસ્ત્રોનું દાન કરવાથી વ્યક્તિનો પરિવાર વધે છે. આ દિવસે લાલ રંગના કપડાનું દાન કરવામાં આવે તો તે શુભની સાથે સમૃદ્ધિ પણ લાવે છે. વસ્ત્રોનું દાન કરવાથી વ્યક્તિના જીવનમાંથી પરેશાનીઓ દૂર થાય છે. આ દાન વ્યક્તિને જીવનના દરેક સંકટમાંથી બચવામાં મદદ કરે છે. આ દિવસે મુખ્યત્વે ગરમ વસ્તુઓ જેવી કે ધાબળા, કપડાં વગેરેનું દાન કરવું સારું માનવામાં આવે છે. કે મકરસંક્રાંતિના દિવસે તમારે કોઈ ગરીબને કપડાની જોડી દાન કરવી જોઈએ. અને એક વાતનું ખાસ ધ્યાન રાખો કે આ કપડાં જૂના કે ઉપયોગમાં લેવાયેલા કે ફાટેલા ન હોવા જોઈએ. વ્યક્તિએ હંમેશા નવા વસ્ત્રોનું દાન કરવું જોઈએ. આપણા શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે ઉત્તરાયણના દિવસે સપ્તધનનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આવો પહેલા તમને જણાવીએ કે સપ્તધન શું છે. સપ્તધન 7 પ્રકારના અનાજનું બનેલું હોય છે, જેમાં ઘઉં, ચોખા, તલ, અડદ વગેરેનો સમાવેશ થાય છે.
મકરસંક્રાંતિના દિવસે એક સપ્તાહ સુધી અનાજનું દાન કરવું પણ મહાન દાનની શ્રેણીમાં આવે છે. આ 7 પ્રકારના અનાજનું એકસાથે દાન કરવાથી જીવનમાં ધનધાન્યની કમી નથી આવતી, વ્યક્તિના પરિવારમાં હંમેશા સમૃદ્ધિ બની રહે છે. આ દાન તમામ ગ્રહ દોષોને પણ શાંત કરે છે. આ દિવસે કોઈ પણ ગરીબ વ્યક્તિને શક્ય તેટલું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ પછીનું દાન ખીચડીનું દાન છે. મકરસંક્રાંતિનું બીજું નામ ખીચડીનો તહેવાર છે. તેથી જ ખાસ કરીને મકરસંક્રાંતિના દિવસે ખીચડી બનાવવામાં આવે છે અને આ દિવસે ખીચડીનું દાન કરવું ખૂબ જ શુભ હોય છે. ગરીબોને ખીચડીનું દાન કરવાથી આયુષ્ય પ્રાપ્ત થાય છે. આ ખીચડીનો પ્રસાદ ખૂબ જ પૌષ્ટિક અને સુખદાયક છે. તલ અને ગોળ ઉપરાંત મકરસંક્રાંતિના દિવસે ખીચડીનું દાન ચોક્કસ કરવું જોઈએ. આ દિવસે ચોખાનું દાન કરવું જોઈએ અને કાળી અડદની દાળ ખીચડીના રૂપમાં દાન કરવામાં આવે છે, એટલે કે અડદ શનિદેવ સાથે સંબંધિત છે અને તેનું દાન કરવાથી આ દેવો ખુશ થાય છે. ચોખાનું દાન કરવાથી તમને અખૂટ ફળ મળે છે. આગામી દાન ઘીનું દાન છે. ગાયના દૂધમાંથી બનાવેલા શુદ્ધ દેશી ઘીનું દાન પણ ખાસ કરીને આ દિવસે કરવામાં આવે છે. આ દિવસે ઘીનું દાન કરવાથી વ્યક્તિને જીવનમાં કોઈપણ પ્રકારનો રોગ કે દોષ થતો નથી, તમામ પ્રકારની પરેશાનીઓ દૂર થાય છે. શુદ્ધ ઘીનું દાન કરવાથી તમને કારકિર્દીમાં લાભની સાથે તમામ પ્રકારની ભૌતિક સુવિધાઓ પણ મળે છે અને મોક્ષનો માર્ગ પણ મોકળો થાય છે. આ દિવસે આપણે સૌએ પોતપોતાની ક્ષમતા મુજબ દાન કરવું જોઈએ. આ દિવસે કરેલા દાનનું વિશેષ મહત્વ છે અને તેથી જ તેને તિલ સંક્રાંતિ પણ કહેવામાં આવે છે. તલના બીજનું દાન કરવાની સાથે તમારે મકરસંક્રાંતિ પર ભગવાન વિષ્ણુ, સૂર્ય અને શનિદેવની પૂજા કરવી જોઈએ. મકર સંક્રાંતિ પર ગરીબ અથવા જરૂરિયાતમંદોને ધાબળાનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. શક્ય હોય ત્યાં સુધી અને તમારી ક્ષમતા અનુસાર તમારી પાસે જે પણ વસ્તુઓ ઉપલબ્ધ હોય તે તમારે દાન કરવી જોઈએ. અને ગોળનું દાન કરવાથી તમે મહાન પુણ્યના ભાગીદાર બનો છો. તમારા જીવનમાં રાહુની અશુભ અસર પણ તમારાથી દૂર થઈ જાય છે. જ્યોતિષશાસ્ત્રમાં ગોળને ગુરુ ગ્રહણની પ્રિય વસ્તુ માનવામાં આવે છે, તેથી આ દિવસે ગોળનું દાન કરવાનું મહત્વ પણ વધી જાય છે. મકરસંક્રાંતિના દિવસે ગોળનું દાન કરવાની સાથે આ દિવસે આપણે બધાએ ગોળનું સેવન પણ કરવું જોઈએ.
તો મિત્રો, આશા છે કે તમને આજની માહિતી તમને જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરીને તમારા સગા સંબંધી અને મિત્રવર્ગમાં શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.